નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે ધોરણ 4ની ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર છે, એટલે કે 5/4/2024ને શુક્રવાર, એટલે કે આવતીકાલે તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે. હવે અસાઇનમેન્ટ જે છે તમારા માટે ખૂબ ઉપયોગી છે. ગણિત વિષયનું જે અસાઇનમેન્ટ છે તે અવશ્ય મેળવી લેજો, એની પીડીએફ મેળવી લેજો, નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આ અસાઇનમેન્ટની અંદરથી તમે અભ્યાસ કરશો, વાંચન કરશો, પરીક્ષાની તૈયારી કરશો તો પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ તમે મેળવી શકશો. કારણ કે આ અસાઇનમેન્ટ આપણે તમારી બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે, સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને બનાવેલું છે. તો આ અસાઇનમેન્ટ મેળવવા માટેની, પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અવશ્ય તે મેળવી લેજો. કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે સવારે 8થી 10. પ્રશ્ન ક્રમાંક 1થી 8 છે. દરેક પ્રશ્નના ગુણ પણ તમને અહીંયા આપેલા છે. કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો જોઈએ પ્રશ્ન નંબર 1 અ, નીચેના વ્યવહારિક કોયડા ઉકેલો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે, એટલે કે એક દાખલો જે છે 3 માર્ક્સનો છે. પહેલો દાખલો, પ્રીતિ 21 દિવસ શાળામાં ગેરહાજર હોય તો તે કેટલા અઠવાડિયા ગેરહાજર છે? હવે 7 દિવસ બરાબર એક અઠવાડિયું, તો 21 દિવસ બરાબર કેટલા અઠવાડિયા? આવું આપણે અહીંયા ક્રોસ ગુણાકાર કરવો પડે આવું પદ મૂકીને. તો 21 ગુણ્યા 1ના છેદમાં 7 એટલે 21ના છેદમાં 7, તો 21 ભાગ્યા 7 કરીએ તો જવાબ આવશે 3. એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ 3 અઠવાડિયા. ત્યાર પછી બીજું, એક ખોખામાં 85 સાબુ સમાય છે. સીમા 338 સાબુ ખોખામાં પેક કરવા માંગે છે, તો કેટલા ખોખાની જરૂર પડે? હવે 85 સાબુ બરાબર એક ખોખું, તો 338 સાબુ બરાબર કેટલા ખોખા? તો 338 ગુણ્યા 1ના છેદમાં 85 એટલે 338ના છેદમાં 85 અહીંયા ભાગાકાર કરીને દર્શાવેલો છે. તો આપણે એવું કહી શકીએ છેદમાં અહીંયા તમે જોશો તો 83 ખોખા વધે છે, બરાબર? તો આપણે 3 ખોખા પૂરા સમાય અને 4 ખોખાની જરૂર પડશે અને 83 સાબુ જે છે તે વધશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 3, લીનાબેને બજારમાં વેચવા 204 મીણબત્તીઓ બનાવી. જો તેઓ દરેક પેકેટમાં 6 મીણબત્તી મૂકે તો આવા કેટલા પેકેટની જરૂર પડે? જો તેઓ દરેક પેકેટમાં 12 મીણબત્તીઓ મૂકે તો આવા કેટલા પેકેટની જરૂર પડશે? હવે 6 મીણબત્તી બરાબર એક પેકેટ, તો 204 મીણબત્તી બરાબર કેટલા પેકેટ? તો 204 ગુણ્યા 1ના છેદમાં 6 એટલે કે 204ના છેદમાં 6, તો 34 ગુણ્યા 6, 6 6 ઉડી જશે તો જવાબ આવશે 34. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 34 પેકેટની જરૂર પડે. 12 મીણબત્તી બરાબર એક પેકેટ, તો 204 મીણબત્તી બરાબર કેટલા? તો 204 ગુણ્યા 1ના છેદમાં 12 એટલે 204ના છેદમાં 12 એટલે જવાબ આવશે 12 ગુણ્યા 17, તો 12 12 ઉડી જશે એટલે જવાબ આવશે 17 પેકેટની જરૂર પડે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે.
બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. હવે આ જે અસાઇનમેન્ટ છે ને તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જો અસાઇનમેન્ટની તમે તૈયારી કરી લેશો તો પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો, કારણ કે અસાઇનમેન્ટ આપણે તમારી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલું છે. તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે, તમારા જે એકમ કસોટીઓ છે, તમારી સ્વાધ્યયન પોથી છે અને પાઠ્યપુસ્તકની અંદર જે દાખલાઓ આપેલા છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવો અને અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, કારણ કે આપણે એમાં પરીક્ષાલક્ષી પુનરાવર્તન બનાવ્યું છે. બધું જ આ અસાઇનમેન્ટની અંદર આપણે મૂકી દીધું છે, સમાવી લીધું છે. એની અંદર નિચોડ તમને આપેલો છે સમગ્ર જે અધ્યયન નિષ્પત્તિ છે તેનો. તો જરૂરથી એક વખત દરેક વિદ્યાર્થીઓએ આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી તેનો અભ્યાસ કરી લેવો. ચોક્કસથી તમને પરીક્ષાની અંદર બેનિફિટ થશે, ફાયદો થશે. અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો 7046222254, 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને સીધી વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1 બ, યોગ્ય વિકલ્પ પસંદ કરો જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલું, એક બિલ્ડિંગમાં 35 ફ્લોર છે, દરેક ફ્લોરમાં 10 ફ્લેટ છે, તો બિલ્ડિંગમાં ફ્લેટની સંખ્યા બરાબર, તો 35 ગુણ્યા 10 કરવા પડશે. ત્યાર પછી બીજું, બે નોટબુકની કિંમત અનુક્રમે રૂપિયા 20 અને રૂપિયા 30 છે, તો બંનેની કિંમતનો તફાવત, તો જવાબ આવશે વિકલ્પ એ, 30 માઇનસ 20. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, માંગ્યા મુજબ દાખલા ગણો કોઈ પણ એક જેના કુલ 3 માર્ક છે. તો એમાં પહેલો દાખલો, નીચેની ભૌતિક તુલાનો ઉપયોગ કરી દરેક દરેક તુલામાં રહેલ એક દડાનું વજન શોધો. તો જો પ્રથમ તુલાના એક દડાનું વજન તમે જોશો ને તો 4 કિલો થશે, કારણ કે આ બાજુ 8 કિલોનું વજન છે અને આ બાજુ તમે જોશો તો બે દડા છે, તો બે દડા છે એટલે એક દડો જે છે તે 4 કિલોનો થશે. બીજા તુલાના એક દડાનું વજન 5 કિલો થશે, કારણ કે અહીંયા 15 કિલો વજનની બોટલ છે અને 3 દડા છે, 3 દડા છે એટલે 5 5 અને 5 એટલે 15 કિલો થશે, તો એક દડો 5 કિલોનો થશે. અને ત્રીજા તુલાની અંદર એક દડો જે છે એ પણ 5 કિલોનો થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનો કોષ્ટક પૂર્ણ કરો કોઈ પણ 3. એમાં જો 2 કિલોગ્રામ એનું બમણું 4 થશે અને અડધું 1 થશે. 500 ગ્રામનું બમણું 1 થશે અને અડધું 250 ગ્રામ થશે. 20 કિલોગ્રામનું બમણું 40 કિલો થશે અને અડધું 10 કિલો થશે. 1500 કિલોનું બમણું 3000 કિલો થશે અને અડધું 750 કિલોગ્રામ થશે. 3000 ગ્રામનું બમણું 6000 ગ્રામ થશે અને અડધું 1500 ગ્રામ થશે. 40 કિલોગ્રામનું બમણું 80 કિલોગ્રામ થશે અને અડધું જે છે તે 20 કિલોગ્રામ થશે. 100 કિલોગ્રામનું બમણું 200 કિલોગ્રામ થશે અને અડધું છે તે 50 કિલોગ્રામ થશે. આ જે પ્રશ્નપત્ર છે તેનો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો, કારણ કે આ પ્રશ્નપત્ર તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને આની સાથે સાથે અસાઇનમેન્ટનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો.
પ્રશ્ન નંબર 2 બ, ખાલી જગ્યા પૂરો, જેનો કુલ 1 માર્ક છે. એમાં પહેલું, 150 ગ્રામ અને 1.5 કિલોગ્રામમાંથી ખાલી જગ્યા હલકું છે, તો જવાબ આવશે 150 ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 ક, ગ્રામ કે કિલોગ્રામથી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. એમાં મારા મિત્રનું વજન 25 ખાલી જગ્યા, તો જવાબ આવશે કિલોગ્રામ. ચશ્માનું વજન 40 ખાલી જગ્યા, તો જવાબ આવશે ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 પહેલો, એમાં છે કે અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો, એનો 1 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 4 ભાગ જે છે એમાંથી એક ભાગની અંદર આપણે રંગ પૂરવાનો છે. તો અહીંયા કુલ 8 ભાગ છે, તો 2 ભાગમાં રંગ પૂરવો પડશે, એટલે 2 ભાગમાં રંગ દર્શાવીએ. ત્યાર પછી છે કે અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો, તો 1ના છેદમાં 4, તો કુલ 4 ભાગમાંથી એક ભાગમાં આપણે રંગ પૂરી શકીએ. ત્યાર પછી ત્રીજું, આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કુલ 8 ભાગ છે, એમાંથી 2 ભાગમાં રંગ પૂરો છે, એટલે 2ના છેદમાં 8, એના છેદ ઉડાડીએ તો 1ના છેદમાં 4, એવી રીતે આપણે દર્શાવી શકીએ. ચોથું, આપેલ અપૂર્ણાંકને સમાન હોય તેવા એક અપૂર્ણાંક લખો, તો 1ના છેદમાં 3, 2ના છેદમાં 6 અને 3ના છેદમાં 9. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, દાખલા ગણો કોઈ પણ 2, જેના કુલ 6 માર્ક છે. તો 64 મીટર લાંબા અને 36 મીટર પહોળા લંબચોરસ ખેતરની સીમા માટે 4 હરોળવાળી કાંટાળી તારની વાડ કરવા કુલ કેટલો તાર જોઈએ? તો ટેબલની સીમાનું માપ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, 2 ગુણ્યા કૌંસમાં 64 વત્તા 36, 64 વત્તા 36 એટલે કે 100, તો 2 ગુણ્યા 100 એટલે જવાબ આવશે 200 સેન્ટીમીટર. 4 હરોળવાળી તારની વાડ એટલે 200 ગુણ્યા 4, તો જવાબ આવશે 800 મીટર. ત્યાર પછી બીજું, બેલાએ 20 મીટર દોરીનો રોલ ખરીદ્યો. તેણે તેમાંથી 1 મીટર 5 સેન્ટીમીટર લંબાઈ અને 75 સેન્ટીમીટર પહોળાઈવાળા 5 લંબચોરસ ટેબલ ક્લોથ તૈયાર કર્યા. હવે તેની પાસે કેટલી દોરી બાકી રહી હશે? તો ચોરસની સીમાનું માપ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ છે 105, પહોળાઈ છે 70, તો 2 કૌંસમાં 105 વત્તા 70 એટલે 2 કૌંસમાં 180, તો જવાબ થઈ ગયા 360. તો 5 ટેબલ ક્લોથ માટે 360 ગુણ્યા 5 એટલે જવાબ આવશે 1800 સેન્ટીમીટર. હવે એને આપણે સેન્ટીમીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવતા તો 20 મીટર બરાબર 2000 સેન્ટીમીટર થાય, તો 2000 માઇનસ 1800 એટલે કે 200 મીટર, તો 200 મીટર અથવા તો 2 મીટર લેસ બાકી રહે. ત્યાર પછી ત્રીજું, મનોજ એક લંબચોરસ દોરે છે, તેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી છે. જો પહોળાઈ 25 સેન્ટીમીટર હોય તો તેની પરિમિતિ કેટલી થાય? તો લંબાઈ બરાબર 2 ગુણ્યા પહોળાઈ, 2 ગુણ્યા 25 એટલે કે 50. લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો લંબાઈ છે 50, પહોળાઈ છે 25, 2 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 25 એટલે 2 ગુણ્યા 75, તો જવાબ આવશે 150 સેન્ટીમીટર લંબચોરસની પરિમિતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું, એક લંબચોરસ બાગની લંબાઈ 30 મીટર અને પહોળાઈ 20 મીટર હોય તો તે બાગની ફરતે 3 હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ડી 300 મીટર. બીજું, જો નમન આ ખેતરના 3 ચક્કર મારે તો તે કેટલું અંતર કાપે? હવે ખેતરની સીમાનું માપ બરાબર, હવે બધી બાજુના માપનો આપણે સરવાળો કરવો પડશે. તો બધી બાજુના માપનો સરવાળો કરવો હોય તો 16 વત્તા 16, અહીંયા જોઈ શકો છો, 16 વત્તા 16 વત્તા 10 વત્તા 20 વત્તા 10 એટલે કે 72 મીટર. હવે એવા 3 ચક્કર મારે છે એટલે 72 ગુણ્યા 3 કરવા પડશે, તો જવાબ આવશે 216 મીટર.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, પરિકરની મદદથી વર્તુળ દોરો. તો 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું પરિકર આપણે દોરવાનું છે, વર્તુળ દોરવાનું છે. તો પરિકરની અંદર પેન્સિલ નાખવાની છે અને 5 સેન્ટીમીટરની ત્રિજ્યા આપણે માપવાની છે અને ત્યાર પછી આ પ્રમાણે આપણે વર્તુળ દોરી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે ભાઈ દોરેલ વર્તુળમાં વર્તુળનું કેન્દ્ર દર્શાવવું, જેના કુલ 1 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને વર્તુળ આપેલું છે અને આ રીતે આપણે અહીંયા વર્તુળનું કેન્દ્ર દર્શાવી શકીએ. ત્યાર પછી દોરેલ વર્તુળમાં માપપટ્ટીની મદદથી વર્તુળની ત્રિજ્યા દોરવી. તો અહીંયા પર તમે જોઈ શકો છો કે વર્તુળ આપેલી છે, એ વર્તુળની ફરતે અહીંયા માપપટ્ટીની મદદથી આપણે અહીંયા ત્રિજ્યા દોરી છે અને એ ત્રિજ્યા આપણે માપી પણ શકીએ. ત્યાર પછી દોરેલ વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીની મદદથી માપવું. તો ત્રિજ્યા 1 સેન્ટીમીટર છે, અહીંયા ત્રિજ્યા જે છે તે 5 સેન્ટીમીટર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 સંખ્યા આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક છે. તો 100 એમાંથી 20 બાદ કરીએ તો 80, 20 બાદ કરીએ તો 60, 20 બાદ કરીએ તો 40, 20 બાદ કરીએ તો 20 અને એમાંથી 20 બાદ કરીએ તો 0. એવી જ રીતે આ પેટર્ન આપણે આગળ વધારવાની છે. 6 એ 7, 7 બી 7, 8 સી 7, તો 9 ડી 7, 10 ઈ 7 અને 11 એફ 7. એવી રીતે 101, 202, 303, 404, 505 અને 606. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, આકાર આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ 2 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ પેટર્નને આપણે આ રીતે આગળ વધારી શકીએ અને બીજી પેટર્ન જે છે તેને આ રીતે આપણે જવાબો જે છે તે તમે જોઈ શકો છો અહીંયા પાછળ દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 એ નીચે આપેલ વિગત પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. તો નીચેના કોષ્ટકમાં બાળકોના મનપસંદ ટીવી કાર્યક્રમની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. ટીવી કાર્યક્રમ જે છે એમાં રમતગમતમાં બાળકોની સંખ્યા 10, કાર્ટૂનમાં 18, સંગીતમાં 11. એવી રીતે ટીવી કાર્યક્રમમાં સિરિયલમાં 2, સમાચારમાં 1 અને હાસ્યની અંદર 9. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, ભાઈ સંગીત પસંદ કરતા બાળકો કાર્ટૂન પસંદ કરતા બાળકો કરતાં કેટલા ઓછા છે? તો સંગીત પસંદ કરતા બાળકો કાર્ટૂન પસંદ કરતા બાળકો કરતાં 7 ગણા ઓછા છે. બીજું, હાસ્ય કાર્યક્રમ કેટલા બાળકોને પસંદ છે? તો 9 બાળકોને હાસ્ય કાર્યક્રમ પસંદ છે. ત્રીજું, કયો કાર્યક્રમ સૌથી ઓછા બાળકોને પસંદ છે? તો સમાચાર સૌથી ઓછા બાળકોને પસંદ છે. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, કારણ કે તમારી જે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની અંદર મોસ્ટ ઓફ પ્રશ્નો જે છે આ અસાઇનમેન્ટમાંથી પૂછાઈ શકે એવી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.
પ્રશ્ન નંબર 7 બ, વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા કહ્યું છે કે ભાઈ, નીચે આપેલા બાળકોની પસંદગીની વસ્તુના વર્તુળ આલેખ પાઈ ચાર્ટના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વર્તુળ આલેખ આપણને આપેલો છે. એમાં મિલ્કશેક પસંદ હોય તેવા બાળકો છે, આ જ્યુસ પસંદ હોય તેવા છે અને આઈસ્ક્રીમ પસંદ હોય તેવા બાળકો છે. એમાંથી પહેલો સવાલ, કેટલા બાળકોને જ્યુસ પસંદ છે? તો એક ચતુર્થાંશ. કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? તો એક ચતુર્થાંશ. જો કુલ બાળકો 400 હોય તો જ્યુસ, આઈસ્ક્રીમ અને મિલ્કશેક પસંદ કરતા બાળકોની સંખ્યા લખો. તો જ્યુસ પસંદ કરતા બાળકો 100, આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકો 100 અને મિલ્કશેક પસંદ કરતા હોય એવા બાળકો છે 200. દોસ્તો, ફરી મળીશું આપણે જે તમારું આગળનું જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી એના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.